એક હેઠે પડે અંદર.
નમસ્કાર મિત્રો, અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ગંભીરા બ્રિજનો અકસ્માતનો અત્યારે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ બ્રિજ અકસ્માતમાં ગંભીર લોકોને ઈજા થઈ છે અને 10 લોકો જેવા મોતને ઘાટ ઉતર્યા છે અને બીજાની બચાવગીરી પણ ચાલી રહી છે. તેમાં 4 વાહનો પણ નદીમાં ખાબક્યા હતા. અચાનક જ પુલ તૂટી પડતા લોકોને ગંભીર ઈજા થઈ છે અને 4 વાહનો બ્રિજ ઉપરથી નીચે પથરાયા હતા અને નદીમાં ગરકાવ થયા હતા. તેમાં તમે જોઈ શકો છો, એક રિક્ષા છે, એ એક બેન પણ તમને જોવા મળી રહી છે અમારા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ટ્રક પણ ઉપરથી નીચે પડી રહ્યો છે અને એક ગાડી પણ ઉપરથી નીચે પડી ગઈ છે. એવી રીતે 4 સાધનો ઉપરથી નીચે પડ્યા છે અને તેમાં રહેલા લોકો અને ચાલતા લોકોને પણ ઘણી બધી ઈજા થઈ છે અને ઘણા બધા લોકોને ઈજા થઈ છે અને તેમાંથી 10 જણા તો ત્યાં ને ત્યાં મોતને ઘાટ ઉતરી ગયા છે. અને આમાં જોવાનું એ રહ્યું કે કોની આ બેદરકારી છે, શું સરકારની બેદરકારી છે કે તેમના નીચે આવેલા કર્મચારીઓની, તે પણ જોવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટ બોક્સમાં લખજો કે આ કોની બેદરકારીના કારણે થયું છે, આમાં ગુનેગાર કોણ, સરકાર કે કર્મચારી કે બીજા અન્ય કોઈ, તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
એક હેઠે પડે અંદર.